આજે દલપુરા ગામ વતીથી દલપુરાના દરેક ખેડૂતો દલપુરાની ગામ જમીન એક સોલાર પ્રોજેક્ટ આવ્યો છે. એ પ્રોજેક્ટની અંદર દરેક ખેડૂતોની જમીન ન ખબર હોવા છતાં ઠાકર સુનીલાલ દલપતરામ રહે ગોરાડ, ત્યાંના વતની છે, ગોરાડના વતની છે અને તેઓએ દલપુરાની સર્વે નંબર ખેડૂતોની લગભગ 38 ખેડૂતોની આસપાસ, એનાથી પણ વધુ ખેડૂતો છે, એમની જમીન એના પોતાને નામે કરી ચડાવી દીધી છે. 1955થી માંડી અને આજ સુધી આ લોકોને છેતરપિંડી કરી ગયા છે. એમને છેતરપિંડી જ કરી છે. ખરેખર તો પહેલા અમારા દાદા વડદાદાની હતી, બરાબર, અને અત્યારે અમારા દાદા પરદાદાઓ અને છેતરી અને ત્યાં પહેલા પંડિત દીનદયાળની સંસ્થા ચાલતી, દુકાન ચાલતી હતી. ત્યાં લોકો અવર જવર જતા આવતા હતા અને ત્યાં ગીરા પેટે 1955ની અંદર કોઈકને અમુક 55ની અંદર, કોઈકને 60ની અંદર, એ રીતે લોકોની અમુક અલગ અલગ વર્ષ પ્રમાણે ગીરવા પેટે મૂકેલી હતી. ગીરવે મૂકી અને એ ગીરા પેટે એમને સમય મર્યાદા અનુસંધાને 5 વર્ષ કે 10 વર્ષ અનુસંધાને એ ભાઈએ ઠાકર સુનીલાલ દલપતરામે પોતાને એમને ખાતે ચડાવી નાખી છે. 60, 71 એમ આસપાસ 5-10 વર્ષની 15 લોકોને જાણ કર્યા વગર પોતે એમને ખોટી ખોટી સહીઓ કરી અને એમને લોકોના નામ પરથી બીજા લોકોને નામે એમના નામે ચડાવી દીધી છે, બરાબર. અને એ થયા પછી એ સમયે એ રહ્યા તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂકેલા છે. એ પણ એનો એક નોંધની અંદર દાખલ કરેલી નોંધની અંદર ઉલ્લેખ છે. એ રીતે લોકોને છેતરપિંડી કરી અને દલપુરાની ગામ 17થી 20 એકરની જમીન હાલ ગોકુળ એગ્રોકલ્ચરની કંપની છે એમના નામે ચડાવી દીધી છે, બરાબર. એ માટે અમે દરેક ગામ લોકો ખેડૂત મિત્રો બધા ભેગા થઈ અને અમે દાંતા પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી જઈ અને આવેદન પત્ર આપવા માટે જઈ રહ્યા છીએ.